નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. વાત કરી રહ્યા છે આજે ભારત દેશમાં શિક્ષણ કરતા બે ગણો ખર્ચ લગ્ન પાછળ કરવામાં આવે છે. આપણા ત્યાં બહુ ટ્રેન્ડ છે કે લગ્ન જે હોય તે ધૂમધામથી થવા જોઈએ અને એ લગ્ન એટલે કે ખર્ચાળ લગ્નની લાયમાં ક્યાંક શિક્ષણ આમાં આપણે પાછળ જોવા મળી રહ્યા છે. એક ડેટા મુજબ, એક સર્વે મુજબ જે આંકડાઓ આપણી સામે આવી રહ્યા છે એમાં જોવા મળી રહ્યું છે કે ભારત દેશમાં જે યુગલો, જે યુવાનો પ્રી પ્રાઇમરીથી લઈને સ્નાતક સુધી જે ફી ભરતા હોય છે, જે ખર્ચો કરતા હોય છે, એના કરતાં પણ વધારે બે ગણો ખર્ચ એમના લગ્નમાં કરવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક આપણે ભારત દેશમાં પહેલાંથી જ જોતા આવ્યા છે કે ઘણા સમયથી આજે એક ટ્રેન્ડ વધુ જોવા મળ્યું છે કે લગ્ન ધૂમધામથી કરવામાં આવે અને એક એવી દેખાદેખી પણ છે કે લગ્ન લોકોને યાદ રહી જાય એવા હોવા જોઈએ. કે ક્યાંક હવે તો આપણે જોઈએ છે કે ક્યાંક અલગ અલગ જે ઇવેન્ટ્સ જોવા મળી રહી છે એના કારણે પણ ઇવેન્ટ્સ માટે અલગ અલગ વસ્તુઓ બુક કરવામાં આવતી હોય છે, પાર્ટી પ્લોટમાં ખર્ચ કરવામાં આવતું હોય છે. એની સાથે ક્યાંક લગ્નમાં જે અવનવી રીતો અત્યારે આવી રહી છે તેની પાછળ પણ ખર્ચો કરવામાં આવે છે અને એની કમ્પેરિઝનમાં જ્યારે ભારત દેશનું શિક્ષણ આપણે જોઈ રહ્યા છે ત્યારે તેની પાછળનો જે ખર્ચ છે તે એના કરતાં અડધો જોવા મળી રહ્યો છે, એટલે કે બે ગણો ખર્ચ લગ્ન પાછળ કરવામાં આવે છે. અને એની સામે જ્યારે વાત આપણે અમેરિકાની કરીએ કે જે દેશોની આપણે બહુ દેખાદેખી કરતા હોઈએ છીએ ખાસ કરીને રહેણી કરણીમાં, એ જ દેશોમાં એજ્યુકેશનમાં જે ખર્ચો થતો હોય છે ને એનાથી પણ અડધો ખર્ચ તે લોકો લગ્નમાં કરતા હોય છે. લગ્ન બહુ જ સાદગીથી કરતા હોય છે પણ એના કરતાં વધારે ખર્ચ એ લોકો એજ્યુકેશનમાં કરતા હોય છે. સવાલ એ છે કે જે લોકો આપણા ત્યાં ભારત દેશમાં શિક્ષણ બહુ જ ખર્ચાળ છે તેવું કહેતા હોય એ લોકો ઉપર પણ આ સવાલ ઊભો થાય છે કે જ્યારે લગ્નમાં તમે ખર્ચો કરો છો ત્યારે શું એ તમને ખર્ચાળ નથી લાગતો? અને ક્યાંક આપને નથી લાગતું કે એજ્યુકેશન એટલે કે શિક્ષણને વધુ પ્રાધાન્ય આપવું જોઈએ, ના કે આવા લગ્ન ધૂમધામથી કરવાની જે દેખાદેખી વધતી જોવા મળી રહી છે તેમાં? તમામ મુદ્દાઓ પર કરીશું ચર્ચા, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે નમ્રતા ભાવસાર અને એકે પટેલ, બંને સામાજિક કાર્યકર્તા છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
નમસ્તે.
નમ્રતાજી, જે પ્રકારનો આ ડેટા આપણી સામે આવ્યો છે કે ભારતમાં શિક્ષણની તુલનાએ લગ્ન પાછળ જે ખર્ચો છે તે બે ગણો જોવા મળતો હોય છે અને યુએસમાં મેરેજ કરતા શિક્ષણ પાછળ ખર્ચને વધુ પ્રાધાન્ય આપવામાં આવે છે, શું લાગે છે કે ભારત દેશમાં આપણે ચોક્કસપણે આપણે પહેલેથી જ જોઈએ છે કે સંસ્કૃતિને લઈને આગળ વધતો આ દેશ છે, રીતિ રિવાજમાં માનતો આ દેશ છે, લગ્નની વાત હોય કે પછી કોઈ પણ નાના એવા ફંક્શનની વાત હોય એમાં બધી જ વિધિ વિધાનની સાથે ભારત દેશમાં એ કાર્યક્રમો કરવામાં આવે છે. પણ વાત જ્યારે ખર્ચની હોય ને એમાં જ્યારે આપણે કમ્પેરિઝન લગ્ન અને એજ્યુકેશનમાં કરતા હોઈએ ને એમાં પણ એજ્યુકેશનમાં ઓછો ખર્ચ હોય અને લગ્નમાં વધારે ખર્ચો હોય, આપને નથી લાગતું કે ક્યાંક આ ભારત દેશની આ જે નીતિ અને રીતિ આપણને જોવા મળી રહી છે લોકોની, ક્યાંક લોકોને, યુવાનોને એજ્યુકેશનમાં પાછળ ધકેલી રહી છે?
બિલકુલ, આજના આ વિષયને હું ખરેખર આવકારું છું. બહુ જ સરસ વિષયને તમે પસંદગી આપી છે. અને સમાજ, નાગરિક, વાલી અને વિદ્યાર્થી, એટલે આપણે એમ કહી શકાય કે આપણો જે દેશના પાયાના જે મુખ્ય વ્યક્તિઓ છે એની સાથે આપણે અત્યારે આ સીધી ચર્ચામાં જોડાઈ ગયા છે. શિક્ષણ એક પાયાની વસ્તુ છે અને સમાજને ટકાવવા માટે દેશની અંદર આપણે એમ કહીએ છીએ કે લગ્ન વ્યવસ્થા આપણા ભારત દેશમાં અને વિશ્વમાં પણ છે. તો શિક્ષણ પાછળ જે પહેલો મુદ્દો આપણે લઈએ છીએ કે શિક્ષણ પાછળનો ખર્ચ. અત્યારે આપણે એક બાજુ એવું કહી રહ્યા છે કે ભાઈ શિક્ષણ પાછળનો ખર્ચ ખૂબ વધી રહ્યો છે, મોંઘવારીની સાપેક્ષ વધી રહ્યો છે. સાચી વાત છે કે મોંઘવારીની સાપેક્ષમાં આપણને અત્યારે શિક્ષણ મોંઘું થઈ રહ્યું છે, એટલે કે નાના બાળકથી માંડીને કોલેજ સુધી, હાયર એજ્યુકેશન સુધી, પીએચડી સુધી. અને એની પાછળના એટલા કારણો પણ છે કે આપણે જ્યારે વધુ વ્યવસ્થાઓ જોઈએ છે શિક્ષણ પાછળ, એટલે એ વ્યવસ્થા ઊભી કરવા માટે દેશને અથવા તો રાજ્યને અથવા તો દરેક એજ્યુકેશન ડિપાર્ટમેન્ટને આપણે એમ કહી શકીએ, એ બધાને ક્યાંક ને ક્યાંક ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી માંડીને દરેક વસ્તુની પાછળ ખર્ચ થાય છે. અને ખર્ચને પહોંચી વળવા માટે વિદ્યાર્થી અને નાગરિકને પણ એમાં ઇન્વોલ્વ કરવામાં આવી રહ્યો છે. હવે આપણે આઝાદીના 75મા વર્ષની આપણે આ ગતિમાં આગળ વધી રહ્યા છે, કારણ કે આપણે ગતિશીલતાની વાત કરીએ છીએ, આપણે ક્યાંય ઊભા નથી રહ્યા. તો વાત એવી બને કે ભાઈ એજ્યુકેશન બધું જ સરકારે આપવું જોઈએ, સરકારની વ્યવસ્થા છે, બધી જ વાત સાચી, નાગરિકો ટેક્સ આપે છે એ વાત પણ સાચી. એટલે આ આખી શિક્ષણ વ્યવસ્થામાં આપણે જયારે એવું કહી રહ્યા છીએ કે સરકાર બધું ખર્ચ ભોગવે અને સરકાર સારું શિક્ષણ આપે, પણ હવે વાલીઓ એ તરફ વધતા જતા જાય છે કે ભાઈ અમને શિક્ષણ સારું મળે એટલે અમે ખર્ચ કરીએ. આ ખર્ચ પણ ખૂબ વ્યાજબી રીતે થઈ રહ્યો છે અને ઘણી જગ્યાએ પણ ખોટો બી દેખાડાની રૂપે થઈ રહ્યો છે, એટલે એ એક કોમ્પિટિશનના ધ્યેય રૂપ પણ જતો જાય છે. એટલે એમાં વાલીઓને, નાગરિકને, વિદ્યાર્થીએ જાગૃત થવાની છે.
જી
જ્યારે બીજું એક છે સમાજ વ્યવસ્થાની આપણે વાત કરીએ છીએ, અને સમાજ વ્યવસ્થામાં જે અત્યારે દેખાદેખી ધનિકપણું હોવું, પછી સુપિરિયર હોવું, એક સ્ટેટસ મેન્ટેન કરવું, આ બધાની સાથે જે આપણે લગ્ન પાછળ ખર્ચો, યુવાનો આખા જે 25 વર્ષ 30 વર્ષ આપણો પોતાનો જીવનનો જે ખર્ચ ન થયો હોય એ 1-2 દિવસના ફંક્શન પાછળ, પોતાના લગ્ન પાછળ એ ખર્ચ કરે છે. આમાં કદાચ વાલીઓની પોતાની અપેક્ષાઓ વધી જતી હોય સામાજિક રીતે કે હું કોઈક ધનિક વ્યક્તિ છું, હું કોઈક ફલાણા ફલાણા વ્યક્તિ છું, એટલે મારે મારા બાળક પાછળ આટલો ખર્ચ તો કરવો જ પડે. એટલે આજે 50 લાખ તો કોઈને ગણતરીમાં ન આવે એવી એક થઈ ગઈ છે. ઇવન હું એવું કહું કે ટ્રાઇબલ બેલ્ટ હોય કે ગામડાઓમાં હોય કે કોઈ પણ નાના મોટા કોઈ પણ વર્ગની અંદર, આ હું જોઈ રહી છું કે અનેક ગણો ખર્ચ વધી ગયો છે. જે ખર્ચ કદાચ એમને 1000 રૂપિયામાં થતો હતો, કોઈની પાસેથી ઉધાર લઈને કરવો પડતો હતો, આજે એ લોકો 1 લાખ રૂપિયા લઈને કે 10 લાખ રૂપિયા લઈને પણ ઉધાર લઈને પણ લગ્ન કરાવતા હોય છે. એટલે આ ખરેખર એક બોજારૂપ.
પણ આપણે આ માનીને કેમ બેસી ગયા છે? સવાલ એ છે કે પટેલજી, આપણે ત્યાં ભારત દેશમાં આવું માની કેમ લીધું છે કે લગ્ન આવી રીતે જ થવા જોઈએ? હવે આ લગ્ન પાછળ જે ખર્ચો થાય છે, કપડામાં હોય, કેટરિંગમાં હોય, દાગીનામાં હોય, ઇવેન્ટ્સમાં હોય, ફોટોગ્રાફીમાં હોય, હવે પ્રી વેડિંગ શૂટ કરાવવું છે લોકોને, એ પછી હવે જ્યારે લગ્ન થાય પછી રિસેપ્શન હોય, એનું પાર્ટી પ્લોટ પણ એમની પસંદગીથી મોટું હોવું જોઈએ. આ બધી દેખાદેખી કેમ વધતી જોવા મળી રહી છે?
પણ સાદગી છે એ કોઈને અપનાવવી જ નથી. સાદગીનો જે અર્થ હતો એ અત્યારની યંગ જનરેશનને ખબર જ નથી, કારણ કે એક બાજુ ટીવી મીડિયાની અંદર એટલું બધું આવે છે, સિરિયલોની અંદર આવે છે, પિક્ચરોની અંદર આવે છે, એટલે દરેક પેજીસ ક્યાંક ખુલે તો એકદમ જોરદાર કંકોત્રી હોય, પછી વેડિંગના બધા જાત જાતના એ લોકોને કેટલોગ મળતા હોય, બધું જાત જાતનું મળતું થઈ ગયું છે. એટલે યુવાન, આજે જે નવો યુવાન છે એને ખબર જ નથી કે જૂના જમાનામાં આવી રીતે લગ્ન થતા હતા, કારણ કે એ આખી જે પેઢીનો ગેપ છે, આપણે એવું કહી શકાય કે 30 વર્ષ 20 વર્ષ પછી પેઢીનો ગેપ આવે છે. એટલે વડીલોએ આમાં આદર્શતા બતાવવી જોઈએ કે બેટા આપણે ત્યાં તો આવી રીતે જ લગ્ન.
જી, એ કે પટેલજી, આપને શું લાગે છે કે એ ગેપ છે, પણ એ મોંઘવારીનો ગેપ પણ આજના યુવાનો નથી સમજતા કે મોંઘવારી પણ એ સમયે શું હતી, આજે શું છે? એમના પેરેન્ટ્સ પર એટલો બધો લોડ પણ ઘણી વખત આપી દેતા હોય છે, એમની ડિમાન્ડ એટલી બધી હોય છે ને ઘણા એવા યંગસ્ટર છે કે જેમની એવી માનસિકતા છે કે એ આ લગ્ન આવી રીતે ધૂમધામથી કરાવવા એ મારા માતા પિતાની જવાબદારીમાં આવે છે ને એમને કરવું જ પડે. એ કે પટેલજી.
નમસ્કાર.
એ કે પટેલજી, જી.
હાજી, નમસ્કાર.
જી નમસ્કાર.
લગ્ન એ જે પ્રસંગ છે તે ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ માટે પ્રસંગ છે. એને બે દ્રષ્ટિ મૂલમાં બધું આવે કે એ પ્રસંગ યાદગાર બને, જે આપ વાત કરો છો બબકાદાર પ્રસંગ બને, યાદગાર બને, લોકોને આમંત્રણ આપવા. બીજી વાત આવે કે લગ્ન જીવન લાંબુ ટકે એના પર આપણે ફોકસ ઓછું કરીએ છીએ. લાંબુ ટકવા માટે જે વ્યવસ્થા ઊભી થવી જોઈએ, એકબીજાને સમજવું પડે, એકબીજાને અપેક્ષાઓ સમજવાની આવે, થોડા ઘણા પૈસા બચાવવાના કે ભવિષ્યમાં શું કામ કરશું, શું કમાઈશું, કેવી રીતે વાપરશું, એના પર ફોકસ કરવાનું આવે. એ આપણે ફોકસ ઓછું કરીએ છીએ અને ફક્ત પ્રસંગ એક યાદગાર પ્રસંગ બની જાય, બબકાદાર બની જાય બદલે. પણ જ્યારે જે આપણે ફોકસ ઓછું કરીએ છીએ એની લાંબી દ્રષ્ટિથી, કે લગ્ન જીવન સારું ટકે એના માટેનું, અને ટૂંક સમયમાં એ લગ્નમાં વિચ્છેદમાં પરિણમે ત્યારે બધો જ ભપકો ઉડી જાય છે અને લોકો ટીકા પાત્ર બને છે કે આટલો બધો ખર્ચો કર્યો હતો અને અંદર લગ્ન જીવન ટૂંકું ચાલ્યું. એટલે જે વેટેજ આપવાનું છે બે વસ્તુમાં, કે ભપકાદાર બનાવો, પ્રસંગ યાદગાર બનાવવો કે લગ્ન પછીનું જીવન સારું જીવે, લગ્ન ટકે અને સુખી જીવે. કારણ કે લગ્નનો ભપકો છે એનો ખર્ચાનો મોટા ભાગ છેલ્લે તો કંડે અને કેડે પાર છે.
હમ
એ સાસરી પક્ષનો લગ્ન હોય કે પિયર પક્ષના હોય, કારણ કે એ બધા જ પૈસા કન્યાને મળવાના હતા. સાસરી પક્ષના પણ સાસરે ગયા પછી એના પૈસા એને જ ખર્ચો ઉપાડવાનો છે. ભલે પૈસાદાર હોય, એમાંથી આપણે મિલકત ઘટી છે અથવા તો દેવું કરે છે, તો વધારે ફોકસ ભવિષ્યના લાંબુ જીવન, લાંબુ લગ્ન જીવન, ગૃહસ્થાશ્રમ સારું જીવે એના માટે પૈસા બચાવવા માટે જવું જોઈએ, એ એંગલથી જોવું જોઈએ. એક વાત. બીજું છે કે સમાજ વ્યવસ્થામાં આપણે એવો કોઈ નવો ચીલો ન ચિતરીએ કે બીજા એ જોઈ જોઈને એની પાછળ ખેંચાય.
જી
જે આપણા સમાજના ઊભા થયા એમ આ રીતે જ થયા છે, ખાલી અમારે તો શોખ માટે, શોખ શોખ કરીને એ ચીલો બની જાય છે અને સામાન્ય માણસ એની પાસે ખેંચાતો હોય છે. એટલે પૈસાદાર લોકોએ હંમેશા સાદગીથી જીવન જીવવા કોશિશ કરે, કારણ કે એ ભપકો નહીં કરે તો કોઈ એમ નહીં લાગે કે અમને પૈસા નથી, પણ એના સગા બેન કે ભાઈ એ જ પ્રમાણે કરશે જેની આવક ઓછી છે, પ્રોપર્ટી ઓછી છે, ક્ષમતા નથી, એ લોકો પણ સાદગીથી કરી શકે, એમને ખેંચાવું ન પડે તો એ પણ ઉપકાર તરીકે ગણવું જોઈએ. હું નાનો હતો ત્યારે મેં જોયેલું છે, સાંભળેલું છે કે દીકરીને દીકરાને કહેવામાં આવે કે ભાઈ તારી વહુને કેટલું સોનું ચડાવ્યું છું, આટલું, પણ આપણે ઘરે આવીને ચડાવે તો કેટલું વાંધો તને, ત્યાં બધાને જાહેરમાં ચડાવવા કરતા, કારણ કે આપણા ભાઈને આપણે પૈસા આપવાના નથી, તો એ પણ એટલું જ કરે તો એનું સમાન જળવાઈ રહે.
જી
એ એક દ્રષ્ટિકોણ હતો, દ્રષ્ટિકોણ ઘણો બદલાઈ ગયો છે. એટલે હવે પ્રસંગ યાદગાર બનાવવાની સાથે સાથે લાંબુ ગૃહસ્થા જીવન જીવવા પર ફોકસ કરવું જોઈએ, ભાર આપવો જોઈએ.
જી, બિલકુલ બિલકુલ બિલકુલ. એટલે પછીનું જીવન તમારું કેવું છે એના ઉપર તમારે ધ્યાન આપવું જોઈએ ને એના કરતા પણ વધારે નમ્રતાજી, શિક્ષણ જે આપણું વ્યક્તિગત વિકાસ કરે છે. કદાચ જો આપણે શિક્ષણની પાછળ પૈસાનો ખર્ચ કરીશું તો આગળ જઈને કદાચ એ આપણને વળતર સ્વરૂપે મળશે પણ ખરી, પણ લગ્નની પાછળ કરેલો ખર્ચ ક્યારે આપણને વળતર સ્વરૂપે મળવાનો નથી અને એનાથી આપણો તો વિકાસ નથી જ થતો, પણ બીજા લોકોને, એટલે કે આપણે એ તો જોઈ જ રહ્યા છીએ કે લગ્ન પર સરેરાશ ખર્ચ માથાદીઠ જીડીપી $2900 કરતા 5 ગણો છે. એટલે કે વિવિધ ક્ષેત્રોમાં તેજી માટે જે આ લગ્નો છે ને એ આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યા છે. લોકો એ નથી સમજી રહ્યા કે અહીંયા લોકોનો વિકાસ થાય છે, જેમ કે આ કેટરિંગ વાળા હોય કે પછી આ ફોટોગ્રાફી વાળા હોય, બીજા લોકો જે આ અહીંયા બિઝનેસ કરી રહ્યા છે એમને ચોક્કસપણે વિકાસ અહીંયા થઈ રહ્યો છે. પણ વ્યક્તિ, આ યંગસ્ટર્સ એ વાતને નથી સમજી રહ્યા કે એમને એમના કેટલા પૈસા જાય છે ને ક્યારે એમને વળતર સ્વરૂપે નહીં મળે.
બિલકુલ, એક સમસ્યા જ આપણે કહી દઈએ તો પણ વાંધો નથી. યુવાનો માટે હવે વાલીઓએ એક આવું બેઠક કરવી જોઈએ અને હું તો એવું કહું છું કે યુવાનને સમજાવવામાં આવે કે તારી પાછળ અમે શિક્ષણ પાછળ આટલો ખર્ચો કર્યો છે, હવે તમારે સાદગાઈથી લગ્ન કરી અમે તમારા માટે જે કંઈ ખર્ચ કરવા માંગીએ છીએ એ તમારી માટે અમે અહીંયા સેવિંગ કરીશું, તમે નોકરી ધંધો કરો, તમે તમારી રીતે આગળ વધો. અને આ લગ્ન પાછળનો જે દેખાદેખીનો ખોટો ખર્ચો છે અને યુવાનો પણ જો માતા પિતાને પ્રેશર કરતા હોય તો એ બંને વડીલોએ ભેગા થઈ અને આજની સમાજ વ્યવસ્થાએ, કારણ કે એ વડીલો આજે 50-60ની ઉંમરે પહોંચ્યા હોય તો હવે એ વડીલોએ જ પોતાનો રોલ અદા કરવો પડે કે યુવાનો માટે કે ભાઈ અમે તો ખૂબ મહેનતથી આટલું મહા મહેનતે કમાયા છીએ, અમે આટલું ભેગું કર્યું છે અને હવે તમે આટલું કરશો તો અમે તમારી સાથે સુખરૂપ જીવી શકશું. કારણ કે દરેક સમય સરખો નથી હોતો. એ વડીલોએ જ એમનો યોગદાન આપવું પડશે કે ખોટા ખર્ચથી વડીલોએ યુવાનોને બચાવતા અને સમજાવવા શીખવવું પડશે, કારણ કે શિક્ષણ એટલું જ મહત્વનું છે. એ પછી નોકરી, રોજગાર, વ્યવસાય માટે ધંધા અર્થે પણ ઘણો ખર્ચ કરવો પડતો હોય છે જ્યારે એને સેટલ થવાનું હોય ત્યારે. અને વડીલે બહુ સરસ કહ્યું કે ઘણા ખર્ચા કર્યા પછી પણ એ લગ્ન ટકશે કે નહીં એ પણ એક મોટી સમસ્યા હોય છે. એટલે હું તો ગ્રામ્ય વિસ્તારોમાં કે ઘણી બધી જગ્યાએ ખૂબ મોટા કાર્યક્રમોમાં જઉં છું તો આવી ચર્ચા આવી જ જતી હોય છે કે અમારે આમ થયું ને અમારે તેમ થયું. એટલે યુવાનો માટે શિક્ષણની સાથે આ એક વિષય મૂકવાની જરૂર છે. ભલે હું પણ સોશિયોલોજી ભણી.
પણ આ તો માત્ર યુવાનોની વાત જ નથી નમ્રતાબેન, આજના ઘણા એવા પેરેન્ટ્સ પણ છે કે જેમને પણ આ દેખાદેખી હોય છે કે એમના મિત્રો એમના છોકરાના લગ્ન ધૂમધામથી કરાવે ને તો એના કરતા પણ વધારે ધૂમધામથી હું કરાવીશ. અને એ જ વાલીઓને જ્યારે એજ્યુકેશનમાં વધુ પૈસા ભરવાના આવે છે ત્યારે એ લોકો માંગણી કરે છે કે આ શાળાઓની ફી વધારે છે, અહીંયા મન ફાવે તેમ ફી વસૂલવામાં આવે છે, તો અહીંયા એડમિશન નથી મળી રહ્યું ફી વધુ હોવાના કારણે. આવી બધી માંગણીઓ કરતા એ જ વાલીઓ પોતાના જ બાળકોમાં દેખાદેખીમાં એ લોકોના લગ્નમાં અઢળક પૈસા વાપરતા હોય છે.
હા, એટલે મેં એ જ કહ્યું ને કે વાલીઓની, હું તો એક જ શબ્દ વાપરું છું કે વાલીઓની જાગૃતિ, નાગરિક તરીકેની જાગૃતિ અને વિદ્યાર્થી તરીકેની જાગૃતિ. એટલે યુવાન વિદ્યાર્થી જયારે યુવાન બને છે ત્યારે એનું લગ્ન પણ એની સાથે સાથે એનું શિક્ષણ જોડાયેલું હોય છે. એવું નથી હોતું કે એ લોકોના શિક્ષણ કાર્ય પતી ગયું હોય છે, ઘણા લોકો ખૂબ આગળ ભણતા હોય છે. એટલે વાલી આ સમાજની નાગરિકને જો સારો બનાવવો હશે તો સમાજે જ વિચાર કરવો પડશે કે હવે અહીંયાથી આપણે આ બદલાવ લાવવાની જરૂર છે. કારણ કે જે કંઈક ઉછાળો આવી ગયો છે, જે વિચારોનો બદલાવ આવી ગયો છે, એના માટે આપણે સૌ જવાબદાર છીએ. હું એવું કહું છું, આજે મીડિયામાં આ એક વિચાર પ્રસ્તુત થયો એ ક્યાંથી આવ્યો? જ્યારે સમાજમાં એ સ્થિતિ વણસી છે ત્યારે મીડિયા બે રીતે પ્રસ્તુત કરે છે, સારું શું છે અને ખોટું શું છે. તો આપણે એ બંને વચ્ચે આપણે છીએ અને એને સમજદારીથી આપણે જ સમાજને જાગૃત કરવો પડે છે. વાલીઓએ સમજવું પડે કે શિક્ષણ માટે જે ખર્ચ કર્યો છે અથવા તો કરવાનો છે, એ જ રીતે આપણે ખરેખર શું ખોટો ખર્ચા તરફ જઈ રહ્યા છે. કારણ કે કદાચ એક બાળકની પાછળ તમે અત્યારે શિક્ષણનો ખર્ચ કરી રહ્યા છો, એ ભણીને બીજું બાળક આવશે ત્યારે એના એક બાળકના લગ્નનો ખર્ચ આવશે. તો આ પણ એક સવાલ છે. મારી ઘણી બધી સમસ્યાઓ હું લોકો સાથે આ ચર્ચા કરું છું, કારણ કે એમના આજે અમે જયારે 50-60 વર્ષના થવા આવ્યા તો અમારી વચ્ચે આ પ્રશ્નો ચર્ચાતા હોય છે. એટલે સમાજનો એક તબક્કો છે જે આજે 60, 70, 80 વર્ષે પહોંચ્યા છે, એ લોકો તો કહેતા જ હોય છે કે શું આટલા બધા ખર્ચા કરવાના, આ ખાવામાં તો કઈ ભલીવાર નહોતો, ઊભા ઊભા થાકી ગયા ને આ જોયું તે જોયું ને આટલી બધી આઈટમો શું ને આટલા બધા ખર્ચા શું. ડેફિનેટલી એ લોકોને પણ કંટાળો આવે છે. પણ તમે જ્યારે આ પ્રક્રિયામાં જોડાઈ જાઓ છો ત્યારે કોઈ તમારો વિરોધ નથી કરી શકતું. વિરોધ એટલા માટે કે સમાજ એમ કે છે કે એને વાપરવું છે, એને કરવું છે તો કરવા દો. એટલે આ વસ્તુ સમાજ જ રોક લાવી શકશે. મારા વડીલો, હું ઘણી વખત બેઠી હોઉં કે કોઈ કોઈ જગ્યાએ તો કહેતા કે ભાઈ પહેલાના જમાનામાં 5 રૂપિયા કે 2 રૂપિયાનો ચાંદલો એટલે આખા સમાજે 5 ને 2 રૂપિયાનો જ ચાંદલો કરવો પડે, અને જો કોઈ ભૂલથી 50 કે 100 રૂપિયા કરી નાખે તો કહી દે કે બહુ મોટો પૈસા વાળો થઈ ગયો છે, જા તારા પૈસા લઈ જા. એટલે કહેવાનો મતલબ એ છે કે વડીલોએ સમજદારીથી સમાજના દરેક આગેવાનોએ આ એક કાયદાની દ્રષ્ટિ કરવી પડે. કાયદાની દ્રષ્ટિ એટલે કે સમાજ સ્વીકૃતિ બનાવવી પડશે કે આવા લગ્નો પાછળ ખર્ચ ઘટાડવા જરૂરી છે.
પણ ક્યાં વાત કરી રહ્યા છે કે વડીલોએ આગળ આવવું જોઈએ, પણ આજના સમયમાં ક્યાં એમનું ચાલે છે? આજે તો યુવાનો જે માને, યુવાને જે સમજે એ જ કરવું પડે. અને એમાં સૌથી વધારે જો કોઈ પરિબળ હોય જે આમાં મહત્વપૂર્ણ સાબિત થતું હોય તો એ સોશિયલ મીડિયા છે. સોશિયલ મીડિયામાં લોકોને દેખાવો કરવો છે. જ્યાં સેલિબ્રિટીઝના લગ્ન જે આપણે જોતા હોઈએ, જ્યાં મોટા મોટા વીઆઈપી લોકો જે રીતે લગ્ન કરતા હોય ને એની દેખાદેખીના લીધે આપણા ત્યાં પણ એ જ રીતે લગ્ન કરવા માટેની હોડ જામેલી જોવા મળતી હોય. ફોટોઝ મૂકવામાં આવશે, લોકોને લાઇક્સ વ્યૂઝ મળશે. એ કે પટેલજી, આપને લાગે છે કે સોશિયલ મીડિયા પણ આની માટે એક મહત્વપૂર્ણ પરિબળ છે?
ચોક્કસ સોશિયલ મીડિયાનો પણ રોલ અગત્યનો છે કે સોશિયલ મીડિયામાં જે ખાસ પ્રકારના લગ્ન વારંવાર બતાવવામાં આવે, જે સેલિબ્રિટીના લગ્ન કે મોટા મિલિયોનર કે બિલિયોનર લોકોના લગ્ન જે બતાવવામાં આવે, અંબાણીના કે એ પ્રકારના, એ બધાને પ્રેરણા આપતા હોય છે. પણ મારું એ કહેવું છે કે લગ્ન બકાદા કરવા મેન તો એમાં જમવાની બાબતમાં, તો જમવાની બાબતમાં 100થી વધુ આઈટમો બનાવનાર લોકો પણ છે, પણ એને જમનાર લગભગ ઘટતા જાય છે, ધીરે ધીરે ઘટતા જાય છે. એના પર કોઈને ભરોસો નથી. ફક્ત આઈટમો જોવે છે, ટેસ્ટ કરીને ફેંકી દે છે કચરા પેટીમાં. એટલે કે આપણી ભાવના અન્ન દેવ છે એ ભાવના ત્યાં તૂટવા લાગી છે.
બીજી વાત છે કે જૈન જેવા સમાજે પણ પહેલ કરેલી છે કે 5 થી વધુ આઈટમો તો એ લગ્નનો બહિષ્કાર કરવો, એમાં જમણવારમાં આપણે જોડાવું નહીં. જે રીતે જૂના રિવાજો હતા કે ભાઈ લગ્ન મરણ પછીના જે ખર્ચા હતા એને સમાજે દૂર કર્યા હતા કે ભાઈ આપણે મરણ પછીમાં જવું નહીં, ધીરે ધીરે લોકો બંધ થઈ ગયા. તો હવે જમણવારમાં આ ટાઈપની આટલાથી વધુ આઈટમો હોય તો એ જમણવારમાં આપણે જમવા જવું નહીં, હાજરી નહીં આપવી, તો આપમેળે આવશે. એટલે જે મેચ્યોર લોકો છે, પરિપક્વ લોકો છે, એ લોકોએ પોતે વ્યક્તિગત રીતે એક વિચાર પેદા કરીને પોતે આમાં જોડાવવું જોઈએ કે આપણે આમાં આપણે જવું નથી. ઘણી વખત તમને લગ્નના ભપકા બતાવવામાં કેટલાક અકસ્માતો સર્જાતા હોય છે કે ક્રેન ઉલટી પડી કે
પણ આપણા ત્યાં તો ઊંધી વિચારધારા છે ને કે ક્યાંક વાનગીઓ ઓછી હોય તો એના ઉપર કટાક્ષ થાય છે.
એમાં આગ લાગેલી, એવા રિસ્ક ઉભા થતા હોય છે.
આપણા ત્યાં ઊંધી વિચારધારા છે કે જયારે ડીશો ગણવામાં આવે છે કે કેટલી ડીશો હતી, કેવી હતી, શું સ્વાદ હતો. ઘણી વખત આપણે જોતા હોઈએ છીએ કે લગ્ન જયારે એક બાપ જયારે પોતાની દીકરી પાછળ એના લગ્ન પાછળ જે ખર્ચો કરતા હોય છે, એમાં એ ખર્ચા પાછળ પણ કટાક્ષ થાય છે. એની રીતે જેટલું બને એ કરતો હોય છે, પણ આવનારા જે મહેમાનો હોય છે ને એ તુલના કરતા હોય છે કે આ જમવાનું કેવું હતું, કે ડિશિસ કેવી હતી, આટલી વાનગીઓ ઓછી હતી, ગળ્યું નતું, બે શાક નતા. આ બધી જ બાબતો આપણા ત્યાં સાંભળવા મળતી હોય છે કોઈ પણ લગ્નમાં.
ગામડામાં લગ્ન હોય ને ત્યારે કોઈ જાય જમવા કે શું પૂછશે, અંદર જમવાનું શું છે, આઈટમ શું છે, લાડુ છે, શીરો છે. શહેરમાં જમવા જાય ડીશ કેટલાની હતી, અંદર ડીશ કેટલાની હતી. પણ હાસ્યાસ્પદ ત્યાં થાય છે કે ડીશ એક મિનિટ,
અને કેટલી ઓછી ડિશિસ કે પછી વેરાયટી પણ ઓછી હોય ને તો એની પણ ચર્ચા થાય છે.
હા, પછી બીજી એક હાસ્યાસ્પદ વાત એ થાય છે કે ડીશ 1500 2000 ની હોય તો પાછા કાઉન્ટર લઈને તો બેસી જાય કે 200 રૂપિયા લખાવો, 500 રૂપિયા ચોલ્લો તો લખે પાછા, ડીશ 2000 ની રાખે અને ચોલ્લો તો લખવા પાછા બેસી જાય આગળ ચોલ્લો લખાવો. એટલે કેટલાક અધિકારીઓ એના એમ્પ્લોય અથવા તો કંપની વાળા એના જે માણસો લખાવતા હોય છે. આવી હાસ્યાસ્પદ એક સાધુ આગળ 2000 ડીશ કરી હતી અને ચોલ્લો તો લખવા બેસી ગયા હતા પાછા. એટલે આ પણ એક હાસ્યાસ્પદ સર્જાતી હોય છે.
જી બિલકુલ. આપને શું લાગે છે નમ્રતાજી, આપણે આપણા દેશમાં, એટલે જેમ શરૂઆતમાં પણ કહ્યું કે આપણે જે યુએસ જેવા દેશોની તુલના કરતા હોઈએ છીએ રહેણી કરણીમાં, ત્યારે એ જ યુએસમાં મેરેજ કરતા શિક્ષણ પાછળના ખર્ચને વધુ પ્રાધાન્ય આપવામાં આવે છે. તો આ વાતથી આપણે પણ શીખવાની જરૂર છે, કેવી રીતે આપણે પણ આ સમાજમાં આ વિશે જાગૃતતા લાવી શકીએ છીએ?
અત્યારે જે શબ્દ જ છે અને આ જે આપણો કાર્યક્રમ છે એ જાગૃતતાનો જ છે. એટલે જાગૃતતા એ જ છે કે ભાઈ શિક્ષણ પાછળ ખર્ચ કરીએ તેને ખર્ચ ન ગણી શકાય, એટલે ઓછો કરી શકાય પણ ન ગણ્ય ન કરી શકાય. અને લગ્ન પાછળ ખોટો ખર્ચ બંધ કરવો એ આપણી સમજના આધારે થાય છે. એટલે સમજદાર બનવું. અને હું તો એવું કહું છું કે એક નાગરિક જ્યારે યુવાન એને એનું ભણતર પૂરું થાય 18 વર્ષે, વિદેશમાં 18 વર્ષે કોઈ પણ યુવાન હોય છે એને નોકરી કરવી પડે છે, એને કામ કરવું પડે છે, એને કલાકના પણ કામ કરવું પડે છે, કારણ કે મા બાપ જ એમ કે છે અને ત્યાંનો દેશ એવું કે છે કે તમે કામ કરો, બરાબર? એમને પોતાના અવર્સ દેશને આપવા પડે છે કોઈ પણ કામ માટે. આજે આપણે જોઈએ કે આપણા ભારત દેશમાં 25 વર્ષ સુધી બાળક ભણે, એટલે કે યુવાન ભણે ત્યાં સુધી એના મા બાપ એવું નહીં ઈચ્છે કે નોકરી કરશે, ફલાણું કરશે, કામ કરશે, એટલે 18 થી 25 વર્ષ સુધી કોઈ કામમાં નથી આવતો. હવે જો એ વ્યક્તિ જયારે પોતાની જાતે પૈસા કમાતો થાય તો એને ખબર પડે કે હું કેટલી મહેનત કરીને 50 રૂપિયા કે 1000 રૂપિયા કે 5000 રૂપિયા કમાઉં છું, મહિને મને આટલા રૂપિયા મળે છે. જ્યારે એ સમયની અને પૈસાની વેલ્યુ કરતા શીખશે ત્યારે મને એવું લાગે છે કે જો આ બદલાવ આવશે અને ખરેખર યુવાનો માટે એ જરૂરિયાત છે. આપણને મા બાપ પૈસા આપી દે, એમનું સેવિંગ આપણા ઉપર વાપરી નાખે, એ બધી જ વાત બરાબર છે, એમના બાળકને મોજ શોખથી રાખે અને લગ્ન પાછળ પણ ખર્ચા કરે, પણ જો યુવાનને એ સમજાવવામાં આવે કે ભાઈ આ ખર્ચ કરતા પહેલા ત્યારે આ મહેનત કરવી પડશે પછી તું કર. અને ઘણા આપણે આઝાદી પછી આવું બન્યું છે, ઘણા લોકોએ પોતાની જાતે લગ્નો કર્યા છે, 50 રૂપિયામાં આર્ય સમાજમાં જઈને ખૂબ ઓછા ખર્ચમાં લગ્ન થાય છે.
આજે વાત અલગ થઈ ગઈ છે. અંતમાં એ કે પટેલજી, આપનું શું માનવું છે, યંગસ્ટર્સને આપણે કેવી રીતે સમજાવી શકીએ છીએ કે એ લોકો પોતે ડિમાન્ડ કરે કે એમને એજ્યુકેશન પાછળ ખર્ચો કરવો છે, ના કે લગ્નમાં? આવી ડિમાન્ડ જ્યારે ખુદ બાળકો કરતા થશે ને ત્યારે ચોક્કસપણે વાલીઓ પણ જે લોકો મજબૂરીમાં કે જે લોકો દેખાદેખીમાં કરતા હશે ને તો એ લોકો પણ અટકશે. શું કહેશો અંતમાં?
કેટલોક વર્ગ સમજુ બન્યો છે, બહુ નાની પ્રમાણ છે, પણ એટલા અન્ડરસ્ટેન્ડિંગ ઊભી થઈ છે કે અમારે શિક્ષણ પાછળ આટલો ખર્ચો કરશું, એક જાતનું રોકાણ અને જે લગ્ન જીવન સફળ થવાની સંભાવના વધારે છે. એટલે લગ્ન શિક્ષણ પાછળ અથવા તો કોઈ બિઝનેસ પાછળ એની પાછળ ખર્ચ કરવા વર્ગ પણ એક શરૂઆત થઈ છે અને લોકો સાદગીથી લગ્ન કરવા પણ તૈયાર થયા છે કે મોટી સંખ્યામાં પણ નહીં, કોઈ ડેસ્ટિનેશન પણ છે. વર્ગ બની રહ્યું છે, વર્ગ ધીરે ધીરે આગળ વધવાનું છે, કારણ કે હવે જે નોંધ લેવાતી હતી ભપકાની, એ સમાજ ભપકાની નોંધ લેતો નથી.
અને આપણે આશા રાખીએ છીએ કે આ વિચારધારા લોકોમાં આવે, આવો આપણો જે સમાજ છે એ સમાજમાં એક આ સુધારો આવે, લોકોની આ માનસિકતા બદલાય. જે રીતે નમ્રતાબેને કહ્યું કે આપણે લગ્ન તો ન જ કરી શકીએ, લગ્નમાં ખર્ચો તો કરવો જ પડતો હોય છે, પણ આજે જે દેખાદેખીમાં ખર્ચ એટલો બધો વધી ગયો છે કે જે એજ્યુકેશન કરતા બે ગણો થઈ ગયો છે, એના પર ચોક્કસપણે વિચારવાની જરૂરિયાત છે. સમય સમાપ્ત થાય છે. નમ્રતાજી, કે પટેલજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
નમસ્તે.
તો લક્ઝરિયસ લગ્નની લ્હાયમાં આ શિક્ષણ ક્યાંક પાછળ જોવા મળી રહ્યું છે અને એ ખૂબ જ શરમજનક બાબત કહી શકાય. એજ્યુકેશન માટે આપણે હંમેશા ભારત દેશના શિક્ષણ ઉપર આપણે ઘણા અત્યાર સુધી કટાક્ષ કરતા આવ્યા છે, પણ આપણે એક વિચારવાની જરૂરિયાત એ બાબત પણ છે કે તમે જ્યારે એ જ એજ્યુકેશનમાં ખર્ચો કરો છો, એમાં પર જ્યારે સવાલ ઊભા કરો છો કે ક્યાંક ફી વધારો છે, ત્યારે એટલો જ બે ગણો ખર્ચ તમે લગ્નમાં કરો છો કે જે લગ્નના પૈસા ક્યારે તમને પાછા પણ નથી મળવાના અને એજ્યુકેશન એટલે કે શિક્ષણમાં કરેલું ખર્ચ હંમેશા આપનો વ્યક્તિગત વિકાસ કરશે ને આપના વિકાસ અને આપની નોકરી સ્વરૂપે આપના ભવિષ્ય તરીકે આપને વળતરમાં પાછો મળશે. Currenttopic માં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.